નમસ્કાર, હું કાજલ ખાટ, મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલી ધુલેટા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારા જિલ્લામાં શિક્ષા વિભાગ અને ડીપીઓ મેડમ શ્રીની પ્રેરણાથી આ મહીમંથન યુટ્યુબ ચેનલ શરૂ કરવામાં આવેલ છે. મહીસાગર જિલ્લાની જુદી જુદી શાળાઓમાં કરવામાં આવતી પ્રવૃત્તિઓના વિડીયો અમે આ ચેનલ દ્વારા નિહાળી શકીએ છીએ. આ વિડીયોમાંથી અમને ગમતી સારી પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ. અમારા શિક્ષકો દ્વારા આ વર્ષે અમારી શાળામાં કરવામાં આવતી પ્રવૃત્તિઓ જેવી કે વૃક્ષારોપણ, શાળા પ્રવેશોત્સવ, બાળમેળો, બાળ સંસદ ચૂંટણી, તિરંગા યાત્રા આ વગેરેના વિડીયો આ ચેનલ પર મૂકવામાં આવેલ છે. આ વિડીયો જોઈને અમને પણ સારી પ્રવૃત્તિઓ કરવા માટેની પ્રેરણા મળે છે. ડીપીઓ મેડમ શ્રી ડૉક્ટર અવનીબા મોરી સાહેબ અને ટીમ મહીસાગરનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે, હું વિપુલ વાળા. હું મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલી ધુલેટા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારા જિલ્લામાં શિક્ષણ વિભાગ અને ડીપીઓ મેડમ શ્રી અવનીબા, ડૉક્ટર અવનીબા મોરી સાહેબની પ્રેરણાથી આ મહીમંથન યુટ્યુબ ચેનલ શરૂ કરવામાં આવેલી છે. મને એ જાણીને આનંદ થાય છે કે આ ચેનલ પર હજી સુધી 550 વિડીયો અપલોડ થઈ ગયેલા છે અને 3000 વ્યક્તિઓ આ ચેનલને સબસ્ક્રાઈબ કરે છે. હું પણ ઘરે જઈને આ ચેનલ, મારા પપ્પાના ફોનમાં આ ચેનલમાં વિડીયો જોઉં છું અને જે સારી અને ગમતી પ્રવૃત્તિઓ છે હું નિશાળમાં કરું છું, એ પ્રવૃત્તિઓ કરું છું. અમારા શાળાના શિક્ષકો પણ આ વર્ષના જે પ્રવૃત્તિઓ કરેલી છે, જેમ કે વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા અને લેખન સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓના વિડીયો બનાવીને આ ચેનલ પર મૂકે છે. મને એ જાણીને આનંદ થાય છે કે 3000 વ્યક્તિઓ મને જુએ છે. હું ડીપીઓ મેડમ શ્રી ડૉક્ટર અવનીબા મોરી સાહેબનો અને ટીમ મહીસાગરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.